તો Nadiad માઈ મંદિરના ગુરૂગાદીને અયોધ્યાનું આમંત્રણ છે, જેમાં અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાનું આમંત્રણ મળ્યું છે. બ્રહ્મલીન ભગવતી કેશવ ભવાની મહારાજ રામ મંદિર સંઘર્ષમાં જોડાયેલા હતા. કેશવ ભવાની મહારાજે અનેક આંદોલનો, ધર્મસભાઓ, સંત સંમેલનો પણ કર્યા હતા. હાલના ગાદીપતિ હિરેન્દ્ર પ્રસાદ મહારાજને નિમંત્રણ આપવામાં આવ્યું છે. નિમંત્રણ મળતા જ માઈ મંદિરના ગાદીપતિએ હર્ષની લાગણી વ્યક્ત કરી હતી.
આજે 22 જાન્યુઆરીના દિવસે રામ જન્મભૂમિ અયોધ્યા, જ્યાં ભગવાન રામજીનો પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી, આ દિવસે જે મને આમંત્રણ મળ્યું છે, મારી જાતને હું ખૂબ ભાગ્યશાળી ગણું છું. કારણ મારા દાદાજી પરમ પૂજ્ય ભગવતી કેશવ ભવાની મહારાજ, જેમણે આ રામ મંદિર માટે થઈને ખૂબ મહેનત કરી હતી, આંદોલન કર્યા હતા, અલગ અલગ સભાઓ યોજાઈ હતી, સંત સંમેલનોમાં પણ ખૂબ એમણે આગળ પડતો ભાગ ભજવ્યો હતો. આજના એ બલિદાન રૂપે મને આજે એ ત્યાં રામ જન્મભૂમિ પર જવાનો અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો લાભો લેવાનો આજે મને અવસર મળ્યો.